dwarka શહેરના એક નાગરિક દ્વારા અપશબ્દોનો ઉપયોગ કરાતા વાલ્મીકી સમાજના સફાઈ કામદારમાં રોષ વ્યાપી ગયો છે. ત્યારે dwarka શહેરમાં નગરપાલિકા દ્વારા કચરાની ગાડી એક શેરીમાં કચરો લેવા આવે છે, ત્યારે કચરો લેવા આવતી ગાડી ગલીમાં અંદર નહીં આવતા એક નાગરિકે પોતાનો રોષ ઠાલવવા સફાઈ કર્મચારીનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો. આ વિડીયોમાં નાગરિક સફાઈ કર્મચારીઓને અપશબ્દો બોલતો સાંભળી શકાય છે. ત્યારે આ વિડીયો વાયરલ થતાં વિવાદ વકર્યો હતો. ત્યારે અપશબ્દ બોલી અપમાનિત કરનાર નાગરિક સામે કાર્યવાહીની સફાઈ કામદારો દ્વારા માંગ કરવામાં આવી છે.
આજ રોજ ફેસબુકની અંદર જયંતિભાઈ કંજારિયા એક એવી અશબ્દ વાલ્મીકી સમાજના કર્મચારીઓને આપેલ છે કે એ અમારે ત્યાં અહીંયા અત્યારે બયાન પણ નથી થતું. કર્મચારીને ગાળ આપવાનો કયો અધિકાર કંજારિયાભાઈને છે? એને જે કામ નથી થતું તો અહીંયા dwarka નગરપાલિકાના ચીફ ઓફિસરને જાણ કરે. આને લઈને અમે ચીફ ઓફિસર પાસે પણ અમે કમ્પ્લેન કરી છે. અમારે જો એનો નિરાકરણ નહીં આવે તો અમે વાલ્મીકી સમાજ ટોટલી આના વિશે અમે આગળ પણ પગલાં લેશું. જો આ નગરપાલિકા પગલાં તો લેશે જ, પણ અમે વાલ્મીકી સમાજ આખી એ કંજારિયાભાઈ સામે વિરુદ્ધ જ્યાં સુધી અમને આનો પૂરતો સહકાર નહીં મળે અને સંતોષકારક અમને જવાબ નહીં મળે ત્યાં સુધી અમારું આ કાર્ય આગળ ચાલુ રાખશું અમે.